હું તમારા માટે એક નવો વિડીયો લાવ્યો છું મિત્રો જે કોંગ્રેસ માટે એક મોટો ઝટકો લાગે છે જે જે હાલ અત્યારે નવા ચૂંટાયેલા સરપંચ જતનભાઈ જેઓ કોંગ્રેસના કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા હતા અને હાલ અત્યારે ચેત્ર વસાવાના કામગીરીના પ્રભાવના કારણે એ પોતે આમ આદમી પાર્ટી જોઈન્ટ કરી છે મિત્રો વિડીયો જોવો ધમાકેદાર તો વિચાર તો ઘણા હોય છે અમારા જેવા શિક્ષિત યુવાનો છે એ સરકારી નોકરી કરતા હોય છે પરંતુ અમે જો પરિવર્તન લાવવાનું વિચારતા હોય તમે કેમ નહીં લાવવું જરૂરી છે કારણ કે ચેતરો માટે લડે છે એટલે આપણે એને સપોર્ટ કરવો ખૂબ જ જરૂરી છે અહીં જમીન સંપાદનની વાત હોય કે પછી કંપનીની વાત હોય કોઈ પણ હોય કે કોઈ બીજો નેતા આવીને આપણા માટે અવાજ ઉઠાવતા નથી પરંતુ આપણા જે ચેતન વસાવા સાહેબ છે એ જ હંમેશા આગળ જોવા મળે છે કેમ બીજા ધારાસભ્ય નથી એ પણ આદિવાસી છે ને આદિવાસી હોવા છતાં પણ એ લોકો વાત નથી નથી ઉપાડતા હતા નથી ઉપાડતા એ લોકોનું કામ શું કામ એટલે હું કહું છું કે જાગો યુવાનો ને તો આગળનું જે ફ્યુચર છે એ બહુ અંધકારમય થશે વાત કરીએ ત્યારે આપણો જે નર્મદા ડેમ બનેલો છે એમાં આપણી જમીનો ગઈ છે એમાં બીજા કોઈ બીજાની જમીનો નથી ગઈ તો એ છતાં આપણે વિસ્તારમાં કેટલી ફેસિલિટી મળે છે કેટલી સુવિધાઓ મળે છે આપ જાણો છો ને તો આ જ પરિસ્થિતિ અત્યારે આપણા જે અહીંયા આંબા ડુંગરની અંદર પ્રોજેક્ટ આવે છે એની અંદર ઘણી બધી કાર્યવાહી થઈ ગઈ છે અને નેતાઓ આવીને કહે છે કે કશું થવાનું નથી તમે ઈઓઆઈ અને ઈપીસી બહાર પાડી દીધી છે રિહેબિલિટેશન અને રીસેટલમેન્ટના ટેન્ડરો માટે ટેકનિકલ સર્વિસનો તમે ટેન્ડર બહાર પાડી દીધો છે અને કહો છો કે કશું જ થવાનું નથી હા જે અઠ્યાવીસ ગામડાઓ નહીં થશે પણ એનો ક્યારે વારો આવશે એ ખબર નથી પણ તમે તદ્દન એવું કહો છો કે કશું જ થવાનું નથી તો એ ગલત છે અત્યારે નહીં ખબર પડે તમે ઓનલાઈન વેબસાઈટ ચેક કરશો ને તો બીમાં ઘણી બધી માહિતી આપી દીધી છે અને મોટી જાહેર સભાઓ કરીને કહો છો કે કશું જ થવાનું નથી આપણને આદિવાસી છે એટલે એ લોકો એવું સમજે છે

તમારો કશું જ થવા નહીં દે તમને ખબર નહીં પડશે આજ રીતે તમારી સાથે વર્તન કરવામાં આવશે તેથી હું આજે યુવાનોને આહવાન કરું છું કે જેટલા પણ હશે એટલા તમે આ માધ્યમમાં જોડાવો મને કોઈ પાર્ટીનો કે એનો નથી પણ ચેતરભાઈ વસાવાની કામગીરી જે છે એનાથી હું પ્રભાવિત છું કે આમ આદમી પાર્ટી કે બીજી પાર્ટી ઘણી આવશે કે જશે પરંતુ આપણી સમાજની વિચારધારા પ્રમાણે અને આપણા આદિવાસીના હકોની લડાઈ માટે જે કઈ લડશે એની સાથે ઊભા રહેવાની આપણી ફરજ છે જો ચેતર વસાવા જેવા વ્યક્તિઓ વારંવાર આપણને નહીં મળે પરિવર્તન કરવું હશે તો આપણે બધાએ જોવાવું પડશે કારણ કે આજે આવશે ચેતર વસાવા જીતા રહેશે પણ આપણે જાગીએ નહીં ત્યાં સુધી કશું જ થવાનું નથી પરિવર્તન આવશે કોઈ બીજાને પરિવર્તન કરશે ને

અને જે દેશ બટન દબાવશે ને એ દેશ બધું જ આપીશું ઉદાર બંધ કરી દઈશું એટલે હું કહું છું કે પરિવર્તન લાવો યુવાનો જાગો અને સમાજમાં જે વડીલો છે એ લોકોને પણ જાગવાની જરૂર છે જો જાગશો નહીં તો તમારા માટે કોઈ બીજો ઉદ્ધાર કરવા આવશે નહીં આજે ચેતરભાઈ વસાવા છે એટલે આપણો અવાજ ઉઠાવે છે અને નહીં હશે તો શું કરીશું એટલે આ વસ્તુનો ધ્યાન રાખો અને સમયની મર્યાદા હોય છે તેથી હું વધારે નથી કહેવા માંગતો તો હું મારું એ વક્તવ્ય પૂરું કરું છું જય હિન્દ જય ભારત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો જય જોહાર જય આદિવાસી